મારી ધર્મપત્નીના વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. બધાને સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. જુઓ, પાર્લરના નાસ્તા માટે સવારે કોથમીર, આદુ, ફુદીનો, લીલા મરચાં બધું કાપીને તૈયાર કરી દીધું છે. આ બાજુ ઘૂઘરા માટે, તીખા ઘૂઘરા માટે લોટ બાંધી દીધો છે. અહીંયા કુકર પર બટાકા બાફવા મૂકી દીધેલા છે. દાળવડા માટે મોગરની દાળ પણ પલાળી દીધી છે. ખાટી મીઠી ઓબલી માટે ઓબલી પણ પલાળી દીધેલી છે. આ બધી તૈયારીઓ સવારના પાર્લરના નાસ્તા માટે કરી દીધું છે. તો સૌ મિત્રોએ અમારો વિડીયો જોઈ લાઈક કરી, કોમેન્ટ કરી, શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમને સપોર્ટ કરો એ જ અપેક્ષા. જય શ્રી કૃષ્ણ. મોહનભાઈ, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
બઢિયા, જય શ્રી કૃષ્ણ.
નાહી લીધું?
હા, નહીં લીધું.
નાહી ધોઈને મોહનભાઈ તૈયાર થઈ જાય છે.
તૈયાર થઈ જવાના હવે.
હવે બધી તૈયારી કરશે. એમનું કામકાજ જે હશે એ નાસ્તા બનાવવાનું ચાલુ કરી દેશે. સંપૂર્ણ દૈનિક ક્રિયાઓ, બ્રશ કરવાનું, નાહવા ધોવાનું બધું પૂરું કરી દીધું.
બધું થઈ ગયું.
કેમ છો મોહનભાઈ, મજામાં?
મજામાં એકદમ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોહનભાઈ, તમે આ જુઓ, એક જારની અંદર આદુ લીધું છે. આદુ હવે સમાર છે.
લાઈ ગયા બેનપણી હવાર હવારમાં જો.
જુઓ, સવાર સવારમાં કયો ગયો? હો બિલ્લીબેન, તમે પધાર્યા છો. Welcome, welcome, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. હા, થોડી વાર રહીને આવજો હો. ચલો મોહનભાઈ, હવે તમે શું કરવાના છો?
હવે આદુ પીસવાનું, પછી આદુ પીસીને
હમ પછી બાદ મેં પછી શું પીસશો?
પછી મરચું મરચું પીસીને પછી વઘાર ને પાણી ભરવાનું, વઘાર મૂકવાનું.
મરચા. હા, સારું સારું હો. Thank you, thank you.
Morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે અગિયાર વાગ્યે. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું. કેમ છો બધા મિત્રો, મજામાં? સારું, ચલો આજની દિવસની શરૂઆત થાય છે સવારે અગિયાર વાગે. કામ બધું બાકી છે, એક બાજુ કપડાં ધોવાય છે, અમુક કામ કર્યું છે, અમુક કામ બાકી છે.
હજુ તો કચરા પોતા બાકી છે અને પલંગ બલંગ બધું ખંખેરી દીધું, પણ મશીનમાં કપડાં એક બાજુ ધોવાય છે. આજ પાછા મહેમાન આવવાના એટલે ફટફટ કામ કરી લેવું પડશે, કારણ કે મહેમાન આવવાના છે આજે. એટલે ફટફટ કામ કરીને પાછું રસોઈ કરવાની છે, એટલે રસોઈ કરતો એ વાર તો લાગશે જ. મહેમાન માટે રસોઈ કરવાની છે એટલે એટલે પહેલાં ફટફટ કચરા પોતું કરી દઈએ ને પછી રસોઈ કરીએ. અને સવારે ચા નાસ્તો હજુ તો હવે અત્યારે અગિયાર વાગે મેં સવારનો ચા નાસ્તો અગિયાર વાગે કર્યો બોલો. ખીચડી વઘારેલી અને રોટલી બનાવી હતી, તે રોટલી ખાધી છે. અને હજુ તો કચરા પોતું કરીને પછી રસોઈ કરીએ.
કોક બીજું બે બીજો વધારે મેં બનાવી શું કરીએ જોઈ નહીં.
સાચી વાત, કહું કર મહેમાનને જોડે વાસણ ઘસાવા બેહાર દીધા.
એ જે બીજા મહેમાન આવીને એમને જોડે બેહાડવાના.
કાજલને આવ્યા હતા ને, કાજલને એ ગલા છે મમ્મી ઘસી દો, તે કાજલને એકતા બે જણે ઘસી દીધો. બપોરના વાગી ગયા છે એક. એક બાજુ દાળું કરતી કરી, શાક બનાવ્યું, રોટલી કરવાની બાકી છે. મહેમાન તો મારા વાસણ ઘસવા બેસી ગયા છે બધું.
મહેમાને વાસણ ઘસી દીધો.
હા, મહેમાન મહેમાને બિચારા આજ તો વાસણ ઘસી દીધો. દાળ ભાત શાક કરી દીધું, રોટલી કરવાની પણ ખાવાવાળા જો આવ્યા નહીં, એટલે આવી ફોન તો કર્યો, આવી તાણા ખરા. આજે મારા ઘરે હલો હલો થઈ ગયો છે ને.
આટલો આખો ખાટલો.
વ્યોમી બેન, જય શ્રી કૃષ્ણ.
આટલો તો ખાવો પડે.
ચમચી આલો ચમચી.
મોહન
સમસી આલુ લ્યો સમસી.
પિનલ,
ઈના મીના ટીકા ડન ડન ડન.
આવા જે જે આલે.
મોહન એક ચેનલ ખોલી હો પિનલ.
હે, આની ચેનલ ખોલી. શાક લે લે. આલુ પરોઠા ખાવા છે તો મમ્મી ખાવો પરાઠો?
ખાવા બેસી જાય બધા.
થાળીમાં લઈને
આલુ પરોઠા બનાયા, શીરો બનાવ્યો મોહન, દાળ ભાત બનાયા, શાક બનાવ્યું, બધું બનાવ્યું છે મોહન.
લે બેટા ડીશ આલુ લે ખવડાવો આલો.
બધું ખાવું હોય.
બધું ખાવું હોય ને ખા
कानून के हाथ लंबे होते हैं.
બધું ને બધા ખાવા બેસી જાય.
લે કાનૂન.
એ કાકા, આપણે બે તો ઝીબ્રા ક્રોસિંગ કર્યું, બ્લેક એન્ડ વ્હાઈટ.
લે શાક આલુ
રુદુ છે જ્યાં
રુદુ આવ્યા.
હું લઈ લઉં.
લે દાળ લેવા વાટકો મોહનભાઈ દાળ
રુદુ,
વાટકો ઘી.
રુદુ તો રમે છે બહાર.
ગ્લાસ.
આજ મારે મહેમાન મહેમાન થઈ ગયા. રુદુ, રુદુ
અને અમે અહીંયા ઘરમાં છીએ.
અને આ બુન જો આજ રમી. અમારે તો મહેમાન આવીને તો જો રમવાય મળે ને ભાઈ,
ઘરમાં લાઈ.
ઘર બનાવીને રમે છે.
અમે માટી ભરવાનું.
હા
હવે આપણે ચા બનાવીશું.
હા, ચા બનાવો.
પીવી છે?
કોને મને કોઈ મારે નહીં પીવી. આપણે ચાર પાંચ વાગે બની આલજે હો.
હા,
અત્યારે બપોરના બે વાગ્યા છે.
તમે બનાવશો.
હમ શું કર્યું જો, શું રમાય છે છોકરો જો, શું કર્યું?
આ કપ પણ હું લઈ આવ્યો. આવી ગયા મારું ફ્રીજ. અરે તમારે ફ્રીજ જેવું છે મારું.
હમ હા, બતાવ.
અહીંયા તમને મારું ફ્રીજ બતાવું. જો, ફ્રીજના અંદર બહુ બધી વસ્તુ છે.
એવું છે?
મારું નામ મારું ટામેટું છે, સંતરું છે અને ચાય પત્તી છે, અદરક છે.
હમ હમ એવું છે?
આમાં માટી ભરવાનું.
હા, માટી ભરવાની હો.
બાકી ટમાટર માટી
એ બધું મારા
હા,
બહુ બધી ભરવાનું છે, પણ અત્યારે હું પત્તા લેવા જાઉં છું. પત્તા.
બપોરના વાગી ગયા છે બે. ખાઈ પીને નવરા થઈ ગયા ને હજુ તો પિનલ તો વાસણ ઘસે છે. હું કચરા પોતું કરીને આ બાજુ આવી છોકરા જોડે. પિનલ તો હજુ વાસણ ઘસે છે. છોકરાએ તો જો રમીશી જોડે. હું છોકરા જોડે બેઠી છું અને સાહેબ હજુ હવે ખાવા બેઠે. સાહેબ હવે આવ્યા એટલે હવે ખાવા બેઠે છે. દક્ષિણે ખાઈને ગયા અને જો,
પા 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 આપે ટીપલ લઈને દઈ છે.
હા, કે આપણે ટીપાઈ લઈને બગીચામાં જવાનું એમ કે.
ટીપ ટી આપે.
રુદુભાઈ રમીશી અને પેલા બુના છે.
તમે લેસન કર્યું નહીં કાલે?
હા,
તમે લેસન નહીં કર્યું કાલે?
ના,
પિનલ પૂછા રુદુ અમે બેન ના કે લેસન નહીં કર્યું.
હું કહેતી હતી કે મારું બેગ લઈ લે, પણ તું લેતી જ નહીં.
ફરવા જઈ.
જો છોકરાનું થઈ ગયું ને પેલા ભાઈ ચો બેઠ્યો
રુદ્ર જો, રુદ્ર
રુદુ.
આ મસ્તી કરવાનું મૂડમાં નહીં. તો પછી હું પછી નહીં.
મારી બેન મસ્તી કરવાનું ચાલુ કર્યું.
કાળું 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 વંક એનું, મારી એની આંખો, ભૂકો એનો કાગડો, એનું નામ કાગડો, એનું નામ કાગડો.
ડાઈ બહુ છે,
તારું નામ?
ઓ બાપા રે,
ડાઈ બહુ છે થોડી
અમને હાર્ટ એટેક આવી જશે, આવું ના બોલો.
સાહેબ બીજું કર્યું.
ડાઈ છે તું.
આવડે આવડે તાવડે, બાકી કરે ચાચ, બાકી કરે ચાચ.
બાકી
કાળું કાળું વંક એનું, કાળું કાળું વંક મારી એની આંખો, ભૂકો એનો કાગડો, ભૂકો એનો કાગડો, એનું નામ કાગડો, એનું નામ કાગડો, એનું નામ કાગડો.
અમારા બુંચો ચડી ગયા, પ્લેટફોર્મ પર ચડી જાય હે ને, નાટક કરવાનું ચાલુ કર્યું ને બેટા. વડવો કાલનો પડ્યો હતો ને એ ખાય છે. અને જો અને રસોઈ કરી છે, પ્લેટફોર્મ પર ચડી જાય નહીં બુન, છે પ્લેટફોર્મ પર ચડી ગઈ.
તમે
વદનાના વાગી ગયા છે પોણા સાત અને અમારા બુન પ્લેટફોર્મ પર ચડી ગયો છે. એને મજા આવી જાય ને જો કે હું મને મેં કીધું કે હું રોધવા જો, એટલે કે હું આવું રોધવા જોડે, મને શીખવાડ. તો મેં કીધું તારું શીખવાનું, એટલે કે મને કે આલુ પરોઠા બનાવે. મેં કીધું આલુ પરોઠા તો ના બનાવાય, એટલે કે ભાજી પાવ બનાય. એટલે હવે જોઈએ એમને જે ખાવું છે એ બનાવી દઈએ. સારું ચલો, જો છે પ્લેટફોર્મ પર બેસી જાય બુન મારી.
આજ તો અમારા ઘરે ભાજીપાવનો પ્રોગ્રામ છે, એટલે ભાજી માટે બધું તૈયાર કરે છે પિનલ. અને બધું પલાવ બાફા મૂકી દીધું છે અને ભાજીની તૈયારીઓ કરે છે. શાકભાજી સાહેબ લાવી દીધું બધું. છોકરા છે ખરું કરી પેલા ભાઈ તો ઊંઘી જાય. રુદુભાઈ જો રુદુ તો ઊંઘી ગયો આજ તો. અને અમારે ભવાબેન બેઠા છે. ભવાબેન જય શ્રી કૃષ્ણ. કે અડધી રાતે ને?
આની આ છે ને જેલ છે, આની અંદર કોણ છે ને,
અરે તમે બે જણા કુંડો પાડતા નહીં હો, કુંડું પડી જશે. તીકણ બેઠા બેઠા વાતો કરો તે
અમે લોકો તો ખાલી રમતા હતા અને જોડે ગેમો ને તે રમતા હતા અમે.
હાર વાંધો નહીં, પણ કુંડું ના પડે.
ના, આ તો આપણું કૂદતું છે, બહુ ભારી ન પડે, પપ્પાએ કીધું.
એવું બહુ ભારી હે?
હમ, બહુ ભારી. બહુ ભારી હોય.
એવું છે?
અને અત્યારે જો બા, મારો કિચન અહીંયા હતો અને મેં અહીંયા લાવી દીધું.
ઉપર લાવી દીધું?
હા, ખુરશી લાવી દીધી.
સારું કરી હેડો. સારું.
ઓય ઓય,
શું લાયા તમે ભાઈ?
ચોકલેટ લાયા.
સારું. પિનલ અમારી ભાજી વઘારે છે. ભાજીમાં પહેલાં શું નાખ્યું પિનલ?
વટાણા નાખ્યા, પછી કેપ્સિકમ મરચાં નાખ્યા, જીરું નાખ્યું.
જીરું, કેપ્સિકમ, મરચાં અને વટાણા. પછી આ ડુંગળી નાખી.
હમ ડુંગળી નાખી. વટાણા ઉડે નહીં ને એટલે.
હમ. ડુંગળીને બરાબર શેકવા દેવાની ને,
હમ
ચડવા દેવાની ડુંગળી.
આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ.
આદુ, લસણ અને મરચું, સૂકું મરચું.
મરચું. સૂકું લાલ સૂકું લાલ મરચું વાટીને પછી પાણીમાં પલાળ, ચટણી બનાવી પાણી વાળી કરીને નાખવાની, એટલે બળી ના જાય, બીજું કંઈ નહીં.
હા, એની પેસ્ટ બનાવી હતી ને, ચટણી બનાવી ને આપણે એ રીતે. હા, આપણે લસણવાળી ચટણી બનાવીને એ જ રીતે
હમ
ફૂલ ગેસે ચડવા દેવાનું થોડી વાર, પછી પછી ધીમો કરી દેવાનો થોડી વાર રહી.
ધીમા ગેસે ચડાવવા દેવાનું.
ટામેટા ઉમેરવાના અંદર. ટામેટા ઉમેરીને હલાવી દેવાના અને પછી ઓગળી જાય, ઓગળી જાય પછી પેલું નાખવાનું બધું.
ટામેટા ઓગળી જાય ને. આ મિક્સર નાખી દે, મસાલા કરી દે.
હા, બાફેલું બધું શાક છે ને, ફુલાવર, કોબીજ ને બટેકા ને એ બધું.
હમ
આપણી ભાજી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. જો, અને પરોઠા બનાવી દીધા અને ખાવાની તૈયારીઓ કરી દઈએ. બપોરનું તો કેટલું ખાવાનું વધ્યું, પીધા દાળ ભાત શાક ને
પેલા આ આવી ગયો તો સારું.
ભૂલી ગયા બકા આપણો. જો, આપણે ખાવાનું બધું તૈયાર થઈ ગયું. પિનલ ખાવાનું કાઢે છે, પરોઠા બનાવ્યા, ભાજી બનાવી, બધું બનાવી છે. તૈયારીઓ કરી દઈએ ખાવાનું. અને પેલા બધા તો બહાર બેઠે. આ તો વહેલા આવી જજો, સાડા આઠે આવી જાય ને. આમ તો જેટલા વાગે નવ વાગે આવી, આજે વહેલા આવ્યા, શનિવારે ને એટલે વહેલા આવી ગયા બધા. સારું, ચલો બધા ખાવા બોલાવી દઈએ હવે. તો અમારે ખાઈ પીને નવરા થઈ જાય તો વહેલા નવરા થઈ જાય ને. મોહન, મોહન ઇયરફોન ગાલ્યું છે હે ને?
હમણાં એટલે
સંભળાયા? હા, સારું સારું. સાહેબ જય શ્રી કૃષ્ણ. સાહેબ તો ચો જોવી હી.
જય શ્રી કૃષ્ણ.
શું કરી મોબાઈલમાં? જો આજ તો સાહેબનો હોય બહાર ઊંઘાડે. આ સાહેબનો વારો બહાર આવ્યો ને સાહેબ. અને પેલા કુંવર, કુંવરને મોબાઈલમાં તમારે જોવું, આ બતાવી દો બધા. કહો, આમાં કુંવર જોજો શું કરે છે, કર શું કરી લ્યા. જો બોલે તો બેરો દર્પણમાં દેખાય મોહન તો હું કરીએ.
એસએમએસ કરી દે.
જો, ખાટલાની વ્યવસ્થા તો પથારીઓ કરવાની છે. આ રીતની કરી બધી ખાટલાની વ્યવસ્થા. તું લાવી બોલ.
કાઢું સાત રુદ્રનું છે.
ઇસ્માઇલ.
રુદુભાઈ, તમે આવું લાયા?
મારું
અને બે તમે તમે શું લાયા? બિસ્કિટ લાયા? આઈસ્ક્રીમ કહેતી હતી, આવી આઈસ્ક્રીમ?
કોને કર્યું અભી આઈ?
વોમો.
બસ તમે કાકા બહુ ગમી છે.
આપણે આયા લઈએ.
હા, કાકા આઈસ્ક્રીમ ખવડાવ્યું એટલે ગમી બહુ. ઓકે દક્ષ,
મેં તો ખાધી.
બરાબર, તો જેમ કહો બધો શાંતિ
હેડો.
કાલે અમારા બગીચામાં જવાનું.
તન તને કાકા બહુ ગમી?
પીરિયલ લે મોહન, લે
હમ કાકા આઈસ્ક્રીમ ખવડાવી એટલે
લાય મોહન.
થોડુંક જખન
મોહનને આઈસ્ક્રીમ ખવડાવી નહીં મોહન? શિયાળાની પછી ઠોઠો ના કરતો
મોહન મારો દીકરો.
હે મોહન, પછી ઠોઠો ના કરતો.
જખન તારું
પછી
બટ આવી રીતે થોટ ખાલી રહી જાય.
બસ તારું પેલા જગાવું.
તો મૂકી દે ત્યાં ફ્રીઝર, મને ખાવી.
ના, નહીં આવે.
જોજે.
થઈ જા ભાઈ ફ્રીઝરમાં.
મને તો ખાય ના મમ્મી, એને મેં મારી ચખાડી, એને એને નહીં ચખાડતો.
તમે એવું કરો તો આવું. આઈસ્ક્રીમ પાર્ટી ચાલે છે અમારા ઘરમાં. શિયાળામાં જો એક બાજુ પંખો ચાલુ છે, એક બાજુ આઈસ્ક્રીમ ખવાય છે અને પોષ મહિનાની ઠંડી તો એ પોષ નહીં, માગસર મહિનો હશે.
પંખો તો રહે જ.
પેલી બારીને પડદો વાંખ્યો નહીં.
હાલ માગસર પહેલી તારીખે આવશે.
જાન્યુઆરી.
જાન્યુઆરી આવશે ને એકત્રીસ તારીખે પોસ્ટ મહિનો બી હ
પોષ મહિનો આવશે.
હમ.
મમ્મી.
ને બીજી તારીખે બીચ.
ખાવે.
હમ.
પહેલી તારીખે, સોરી.